અરવલ્લીના ભિલોડા તાલુકાના રીંટોડા ગ્રામ પંચાયત ચૂંટણીમાં સો વર્ષથી વધુ વયના ડાહીબેન જોશીનું રા- પ્રેરણાદાયી મતદાન. આજે બાવીસ જૂનના રોજ પંચાયત ચૂંટણીના ભાગરૂપે અરવલ્લી જિલ્લાના ભિલોડા તાલુકાના રીંટોડા ગ્રામ પંચાયતમાં ચૂંટણીમાં એક પ્રેરણાદાયી ઘટના સામે આવી છે. રીંટોડા ગામના સૌથી વયોવૃદ્ધ નાગરિક, સો વર્ષથી વધુ વય ધરાવતા ડાહીબેન મોતીરામ જોશી જાતે ચાલીને મતદાન મથકે પહોંચી પોતાનો પવિત્ર મત આપ્યો હતો. એકલવાયુ જીવન જીવતા ડાહીબેનની આ ઉમદા કૃત્યને યુવા પેઢી મતદાનનું મહત્વ સમજાવવા એક અનોખું ઉદાહરણ પૂરું પાડ્યું છે. ડાહીબેનની સંભાળ રાખનાર કાંતિભાઈ ઉપાધ્યાય, વડીલ વસંતભાઈ ત્રિવેદી અને પારુલબેન ઉપાધ્યાયની મદદથી તેઓને મતદાન મથકે પહોંચ્યા હતા. ડાહીબેનના મતદાન પ્રત્યેની ઉત્સુકતા અને જવાબદારીના ભાવના ખરેખર પ્રશંસનીય છે. કાંતિભાઈ ઉપાધ્યાયે જણાવ્યું કે ચૂંટણી જાહેરાત થઈ ત્યારથી ડાહીબેન મતદાન કરવા માટે ખૂબ જ ઉત્સાહિત હતા. ઉમેદવારો અને ચૂંટણી અધિકારીઓ તેમના ઘરે મતદાનની કાપલી આપવામાં આવ્યા ત્યારે તેઓ આ દિવસની રાહ જોઈ રહ્યા હતા. જે સવારે જ્યારે મતદાનની વાત થઈ ત્યારે તેઓ તરત જ તૈયાર થઈ ગયા હતા અને મતદાન મથકે જવા નીકળ્યા હતા.
કરો સ્ટાર્ટ. આજે આજે સો વર્ષથી પણ મોટી ઉંમરના અમારા વડીલ અને અમારા ગામના સૌથી વયોવૃદ્ધ અને સશક્ત ડાહીબેન મોતીરામ જોશીએ આજે સ્વયં મતદાન કેન્દ્ર ઉપર આવીને પોતાના મતનો સદુપયોગ કર્યો હતો અને યુવાનો અને આવનારી પેઢીને મતદાન કરવા માટેનો સૌથી મોટો સંદેશ ડાહીબેન જોશીએ આપ્યો છે. એટલે આ એમનો મત, કિંમતી મત, આજે એમણે મતનો ઉપયોગ કર્યો છે અને રીંટોડાના સૌથી વયોવૃદ્ધ વ્યક્તિ છે. શાયદ આજની આ ચૂંટણીની અંદર સૌથી મોટી ઉંમરના મતદાતા પણ હશે. આજની ગુજરાતની ચૂંટણીમાં સો કરતાં વધારે વર્ષની ઉંમર ધરાવે છે અને એમણે પોતે અહીંયાથી મતદાન કેન્દ્ર સુધી જઈને મત આપેલો છે.
ડાહીબેનનું આ પગલું ગ્રામ પંચાયત ચૂંટણીમાં દરેક નાગરિકોને સહભાગિતાનું મહત્વ દર્શાવે છે. તેમની ઉંમર અને શારીરિક મર્યાદા હોવા છતાં તેમણે લોકશાહી આ પર્વમાં ભાગ લઈને સમાજને એક સંદેશ આપ્યો છે કે મતદાન એ ફરજ નહીં, પરંતુ દરેક નાગરિકોનો અધિકાર અને ગૌરવની વાત છે. આ ઘટના રીંટોડા ગામના અન્ય મતદારો પણ ઉત્સાહભેર સંચાર કર્યો હતો. ગુજરાતની આ પંચાયત ચૂંટણીમાં મતદાનના શતાબ્દી મહોત્સવ તરીકે ઉજવવામાં આવી રહ્યો છે અને ડાહીબેન જેવા નાગરિકોનું યોગદાન આ મહોત્સવમાં વધુ યાદગાર બનાવે છે. તેમનું આ કાર્ય નવી પેઢી મતદાન પ્રત્યે જાગૃત થવા અને લોકશાહીને મજબૂત કરવા પ્રેરણા આપે છે. હિતેન્દ્ર પટેલ, અરવલ્લી.